યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. મોકડ્રીલ યોજાવાનું હોય, Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક બેઠક મળવા પામી છે. Municipal commissioner, mayor, deputy mayor અને અનેક અધિકારીઓની વચ્ચે એક બેઠક મળવા પામી છે. Vadodara શહેરના શહેરીજનોને એક અપીલ કરવામાં આવી છે કે જે પ્રમાણે સરકારશ્રીનું ગાઈડલાઇન છે તે જ પ્રમાણે આ મોકડ્રીલના જે નિયમો છે તેનું પાલન કરવામાં આવે. સમગ્ર વિસ્તારને બ્લેકઆઉટ કરવાનો હોય, સાયરન વગાડવાનું હોય, તે અંતર્ગત બીવાનું નથી, એટલે કે ડરવાનું નથી. તે અંતર્ગત ચર્ચા વિચારણા કરી અને લોકોને માહિતી આપવા માટે મ્યુનિસિપલ કમિશનર, મેયર સાથે જ ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં એક બેઠક મળવા પામી છે. કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલો, પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો કરારો જવાબ આપવા માટે સરકાર તરફથી એક મોટી તૈયારી, એક મોટો નિર્ણય અને તે અંતર્ગત જ્યારે સાયરન વગાડવાનું હોય, તે અંતર્ગત જ્યારે બ્લેકઆઉટ થવાનું હોય, તે અંતર્ગત અલગ અલગ ચર્ચા વિચારણા અને માહિતી આપવામાં આવી રહી છે. અને એ જ માહિતી માટે municipal commissioner, mayor, deputy mayor અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની અધ્યક્ષતામાં મ્યુનિસિપલ કોર્પોરેશનની વડી કચેરી ખાતે એક બેઠકનું આયોજન કરાયું છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં હવે જ્યારે આતંકવાદી હુમલો થયો 22મી એપ્રિલ અને સમગ્ર વિશ્વ આ ઘટનાનું સ્તબ્ધ થઈને સાક્ષી બન્યું હતું અને સૌ કોઈની ઈચ્છા હતી કે આ જે આતંકવાદી હુમલામાં જે પરિજનો આપણે ગુમાવ્યા છે એમને ન્યાય મળે, ત્યારે હવેની સરકાર ચોક્કસ જ્યારે પણ આવું કંઈ પણ બને છે ત્યારે પછી એ સર્જિકલ સ્ટ્રાઇક હોય કે પછી ઓપરેશન સિંદૂર, જે થોડા કલાકો પહેલાં સમગ્ર વિશ્વ અને આપણે સૌ એના સાક્ષી બન્યા કે હવે આતંકવાદીઓની કોઈ પણ આવી એક્ટિવિટીની સામે ભારત સરકાર ચૂપ નહીં બેસે, પરંતુ એમને આપણે આપણી જ રડારમાંથી એમના ત્યાં આ રીતે એટેક કરી ઓપરેશન સિંદૂર પાર પાડી અને ખરા અર્થમાં આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપ્યો છે. ત્યારે સમગ્ર ભારત સરકારના કેન્દ્રીય મંત્રાલય દ્વારા આપણને આજે એટલે કે 7મી મેના રોજ સર્જિકલ સોરી 7મી મેના રોજ સિવિલ ડિફેન્સની મોકડ્રીલનું આયોજન સમગ્ર દેશમાં 269, 269 જેટલી સિટીઝમાં અને સમગ્ર Gujarat માં 19 જેટલા સ્થળોએ અને તેમાં પણ Vadodara, સુરત અને કાંકરાપાર આ ત્રણ A1 કેટેગરીમાં આવતી સિટીઝ છે અને Vadodara સૌથી પ્રથમ ક્રમાંકે A1 કેટેગરીની સિટીઝ છે, કારણ કે આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પણ છે. ત્યારે Vadodara શહેરની જવાબદારી પણ પછી તે વહીવટીતંત્ર હોય, ચૂંટાયેલી પાંખ હોય, જિલ્લા વહીવટી હોય કે સમગ્ર સરકારના કોઈપણ વહીવટી તંત્રનો વિભાગ હોય, આ દરેક જણ આ વિષય માટે પૂરેપૂરી સતર્કતાથી, પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી તૈયાર છે કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે. ત્યારે ગતરોજ આ જ સંદર્ભમાં કલેક્ટર કચેરી ખાતે પણ આ સંદર્ભની બેઠક એટલે કે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સૌ મીડિયાના ભાઈઓ પણ ત્યાં ઉપસ્થિત પણ હતા અને આ બેઠકમાં પણ જીબી હોય, અગ્નિશમન હોય, વન વિભાગ હોય, પીડબ્લ્યુડી હોય, તબીબી હોય, હોમગાર્ડ હોય, મહેસૂલ કલેક્ટર હોય, કચેરી હોય કે પછી સ્ટાફ હોય, પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, ટ્રાફિક પોલીસ વિભાગ હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આપણી Vadodara મહાનગરપાલિકા હોય, એના અધિકારીઓ અને દરેકે દરેક વિભાગ સંલગ્ન બધા જ વિભાગો દ્વારા કરેલી તૈયારીઓની સમીક્ષા ઓલરેડી સરકારશ્રી સાથે કરવામાં આવી છે. ભારત સરકાર દ્વારા યુદ્ધ જેવી પરિસ્થિતિને પહોંચી વળવાની પણ પૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે અને આજે દેશભરમાં જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં સૌ પ્રથમ સાયરન વગાડી અને કોઈ એર હુમલાની સંદેહ એટલે એર હુમલાની તૈયારીના ભાગરૂપે સાયરન વગાડવામાં આવશે. સાયરન વગાડવાની પ્રક્રિયામાં બે પેટર્ન છે, જેમાં એક પહેલાં ત્રુટક ત્રુટક સાયરન વગાડવાથી નાગરિકો જાણી શકશે કે કોઈ એર હુમલાની તૈયારી થઈ રહી છે અને લગભગ 4 વાગ્યાથી આ રીતની જે મોકડ્રીલનું આયોજન છે Vadodara શહેરમાં બે જગ્યાએ, એક ઓએનજીસી અને એક ઇનઓર્બિટ મોલ ખાતે આ મોકડ્રીલ થનાર છે. તો સાથે સાથે 7:30 વાગે સમગ્ર શહેરમાં ક્રેશ બ્લેકઆઉટ થશે. નાગરિકોએ કે કોઈએ પણ આનાથી પેનિક થવાની જરૂર નથી. ભારત સરકાર કોઈ પણ યુદ્ધ જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે પૂર્ણપણે સજ્જ છે અને સરકારના બધા જ તંત્ર પોતપોતાની રીતે પૂર્ણપણે તૈયાર છે. પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કામ કરવા માટેની બધી તૈયારીઓ પણ કરી લીધી છે અને બધા જ વિષયોને સંલગ્ન બેઠકો પણ કરી દેવામાં આવી છે. નાગરિકોને અનુરોધ છે કે કોઈ પણ પેનિક થવું નહીં અને જ્યારે પણ સાયરન વાગે છે ત્યારે આ યુદ્ધની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણને સૌને પ્રશિક્ષણ મળે તે હેતુથી પહેલાં ક્રેશ બ્લેકઆઉટ માટે જ્યારે લાઇટ બંધ કરવામાં આવશે ત્યારે રસ્તા પર જ્યારે જતા આવતા વાહનો છે અને આપણે જો કોઈ નાગરિક રસ્તા પર છીએ, વાહન વ્યવહારના સમયમાં, અવર જવરના સમયમાં જે તે સમયે જેવું ક્રેશ બ્લેકઆઉટ થાય છે તો પોતાનું વાહન જ્યાં હશે ત્યાં થોભાવી દેવાનું છે, લાઇટ્સ બંધ કરી દેવાની છે અને આ રીતે નાગરિકોએ પણ પોતાના રહેણાંક વિસ્તારોમાં પોતાના ઘરે લાઇટ બંધ કરવાની છે. પડદા અને જરૂર હોય ને કાચના બારી બારણા હોય તો તેને પેપરથી અવશ્ય ઢાંકી દેવા જોઈએ, કારણ કે ઘરમાં જો વડીલો છે, કોઈ બીમાર છે કે બાળકો છે, એવા સંજોગોમાં કેન્ડલ દ્વારા એમને પોતાના ઘરમાં જોઈ શકાય એટલા પ્રકાશની જરૂર પડે તેવા સંજોગોમાં થોડો પણ પ્રકાશ બારીના કાચમાંથી બહાર ના જાય. અને આ સરકારશ્રી દ્વારા જે મોકડ્રીલ અને જે ક્રેશ બ્લેકઆઉટનું આયોજન કર્યું છે આ પૂર્વ તૈયારીના ભાગરૂપે છે. જ્યારે કોઈ યુદ્ધ જેવી અનિશ્ચિતતાની સ્થિતિનું નિર્માણ થાય અને ત્યારે આપણે સૌ આ મોકડ્રીલ દ્વારા આ વિષયથી જાણકાર બની ચૂક્યા હોઈએ તો સરળતા રહે તે માટેનું આયોજન છે. સૌએ સાથે મળી એમાં ભાગ લઈએ અને બની શકે કે આવા સંજોગોમાં કોઈ નેચરલ બર્થ એટલે કે કોઈ બેનને ડિલિવરી પેન્સ આવે, કોઈ નેચરલી કોઈને અકસ્માત થયો હોય કે કોઈ એવા અનિશ્ચિત સંજોગો હોય કે જેમાં આપણે મદદ કરવાની જરૂર હોઈ શકે છે. આપણે સરકારશ્રી દ્વારા રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય કે હોસ્પિટલ જેવી કેટલીક સુવિધાઓ જે પાયાની જીવન જરૂરિયાતની સુવિધાઓ છે એને ચાલુ રાખવાની છે. એટલે આપણે જે પણ જગ્યાએ પ્રેસ બ્લેકઆઉટમાં છીએ પણ કોઈ હોસ્પિટલ હશે, કોઈના ઘરે, કારણ કે કેન્સર જેવી ગંભીર બીમારીના કેસોમાં ઘણી વખત હોસ્પિટલમાંથી એમને ડિસ્ચાર્જ આપી દેવામાં આવતો હોય છે, પરંતુ ઘરે જ્યારે એ લોકોને ટ્રીટમેન્ટ ચાલુ હોય ત્યારે એમને લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી શકે છે. તો આપ મીડિયાના ભાઈઓને પણ વિનંતી છે કે આવા સંજોગોમાં જ્યાં કોઈ પણ એવી પોસિબિલિટીઝ નથી કે એ લોકો કમ્પ્લીટ બ્લેકઆઉટનું એ લોકો પાલન કરી શકે, તો ત્યાં એને રિલેક્સેશન આપવામાં આવ્યું છે, તો એ પણ ધ્યાને લઈએ. તો સાથે સાથે કુદરતી અકસ્માત અથવા બની શકે કે 7:30થી 8ના ગાળામાં, કારણ કે જન્મ અને મૃત્યુ એ કોઈના હાથની વાત નથી, આ કુદરતી હોય છે. આવા સંજોગોમાં કોઈ નેચરલ ડેથનો કે એવો પણ કોઈ વિષય બની શકે છે. તો આપણે સૌ એક નાગરિક તરીકે પદ, હોદ્દો આ બધું બાજુ પર મૂકીને સૌ Vadodara શહેરના નાગરિક બની અને આપણા સૌ નાગરિકોને, આપણા ભાઈઓ બહેનોને અને આપણા પરિજનોને, આપણા શહેરીજનોને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ અને કોઈ પણ ગભરાયા વિના અને કોઈ નબળા મનના લોકોને પણ આ સાયરન વાગે છે ત્યારે ચોક્કસ એવું માની લેવાની જરૂર નથી કે આ કોઈ યુદ્ધની પરિસ્થિતિ છે, પરંતુ માત્ર ને માત્ર આપણને યુદ્ધની પરિસ્થિતિમાં સમગ્ર શહેરમાં જેટલા પણ આપણે ફાયર બ્રિગેડ દ્વારા જેટલા પણ સાયરનો જે બિલ્ડિંગો પર મૂકવામાં આવ્યા છે તેની સાથે સાથે 44 જેટલા ફાયરના વાહનો છે, એમ્બ્યુલન્સીસ છે અને બીજા પણ સાયરનોની વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં અત્યારે જે છે તે ડિટેલ સ્ટેશન, ફાયર સ્ટેશન છે, એમાં પાણીગેટ, વડીવાડી, જીઆઈડીસી, TP 13, Vasna, Gajrawadi, ERC અને વીએમસી એરિયામાં નવયુગ વિદ્યાલય છે, અકોટા છે, પછી વડસર છે, વડસર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે અને વિનયનગર કમ્યુનિટી હોલ. આ સિવાય મેં કહ્યું તેમ 44 જેટલા ફાયરના જે વ્હીકલ્સ છે જેની ઉપર પણ સાયરન છે, સાથે સાથે એમ્બ્યુલન્સના છે, જે પણ મોટી જે સાયરનવાળી વ્હીકલ્સ છે, આ બધા દ્વારા દરેકે દરેક વિસ્તારમાં અને જે વોલેન્ટિયર્સ છે, કાર્યકર્તાઓ છે, અધિકારીશ્રીઓ છે, જે લોકો સ્વયંભૂ આમાં જોડાયા છે, યુવા મોરચાની ટીમ જોડાઈ છે, આ બધાને પણ પોતાના મોબાઈલ દ્વારા પણ કોઈ જગ્યાએ કોઈ સંજોગોમાં સાયરન ન વાગવાની પરિસ્થિતિમાં મોબાઈલ દ્વારા પણ આપણે સાયરન વગાડી અને લોકોને આ વિષય માટે માહિતગાર કરી શકીએ કે 7:30 વાગે. અને કોર્પોરેશનનું જે સાયરનની પેટર્ન છે એમાં મેં પહેલાં કહ્યું તેમ કે પહેલાં ત્રુટક ત્રુટક સાયરન વાગશે, જે હવાઈ હુમલાની તૈયારી છે એના ભાગરૂપે આપવામાં આવતી માહિતીનો ઇન્ડિકેશન કરે છે, તો સાથે સાથે અડધો કલાક પછી, એટલે ક્રેશ બ્લેકઆઉટ પૂરા થવાના સમયે એક સળંગ સાયરન વાગશે, જે સત સલામતની ખાતરી લોકોને અપાવશે.
મોકડ્રીલ અત્યારે જે ભારત સરકાર અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ મોકડ્રીલ કરવામાં આવે છે, એ એક રૂટીન પ્રોસિજર છે. નોર્મલી જમ્મુ એન્ડ કાશ્મીર જેવા સ્ટેટ્સમાં અને જ્યાં કાયમી જે કામ થતું હોય, આ જગ્યામાં blackout is a very normal procedure. અને અહીંયા આપણા માટે આફ્ટર the 1971 war પહેલી વખત અમે આ બ્લેકઆઉટની પ્રોસિજર બહારના જગ્યામાં કરી રહ્યા છે. આજેની મિટિંગમાં જે મહત્ત્વનો નિર્ણયો આપણે લેવામાં આવ્યું છે, જે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની તરફથી નિર્ણય લેવામાં આવી છે, એમાં આપણે તમામ ફિઝિકલ એસેટ્સ, ક્રિટિકલ એસેટ્સ જે સિટીના છે, એમાં ટેલિકમ્યુનિકેશન ટાવર્સ છે, આપની ડેટા ફાઇબર નેટવર્ક્સ છે, આપણા એસટીપી પ્લાન્ટ્સ છે, વોટરની પ્લાન્ટ્સ છે, ગેસ પાઇપલાઇન્સ છે, ઇલેક્ટ્રિસિટી ગ્રીડ છે અને કેમિકલ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ છે, જીઆઈડીસીસ છે અને આપણા ભારત સરકારના vital installations, for example electricity grid, ONGC, GACL, GSFC, આવા બધા જે વાઇટલ ઇન્સ્ટલેશન્સને પ્રોટેક્શન આપવા માટે એક મોકડ્રીલ છે. આમાં જે રીતનું જિલ્લા કલેક્ટરશ્રી તરફથી, who is controller of defence, જિલ્લા કલેક્ટરશ્રી છે, એમના મારફતે જે અને સિવિલ ડિફેન્સ ટીમ મારફતે જે તૈયાર કરવામાં આવ્યું સ્ક્રિપ્ટ છે, એને આજે અમે એક્ઝિક્યુટ કરી રહ્યા છે. 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી જે રીતનું ઓલરેડી બ્રીફિંગ થઈ ગયું છે, બે જગ્યામાં ઓએનજીસી અને ઇનઓર્બિટ મોલમાં કરવાના છે. આમાં આ સિવાય આવનારા દિવસો માટે જે તૈયારીઓ કરવાના છે, સિટી તરફ તમામ એસેટ્સને મેપ કરવી, તમામ ઇવેક્યુએશન પ્રોસિજર્સની ફોલો કરવી, ગેસ લીકેજ હોય તો હેઝમેટ સૂટ્સ લાવવી, વધારાનું એમ્બ્યુલન્સીસ રેડી કરવી, ફાયર ઇવેક્યુએશન સર્વિસીસ અને આપણા વોલન્ટિયર્સ ઊભું કરવા માટે અમે આજે ટીમમાં નક્કી કર્યું છે. Vadodara ને સૌથી વધારે રેઝિલિયન્ટ સિટી, જે રેઝિલિયન્સ મીન્સ જ્યારે પણ પ્રોબ્લેમ થાય એને ફેસ કરવા માટે જે પણ પગલાઓ લેવામાં આવશે, આ તમામ તૈયારીઓ અમે લિસ્ટ આઉટ કરી છે. એક દિવસમાં ના થાય, આના માટે 10-15 દિવસની તૈયારી જોશે. એટલે આજના મોક ડ્રિલ સિવાયનું તૈયારીઓ અમે લોંગ ટર્મ માટે પણ કરવાનો આજે નિર્ણય લીધું છે અને આજે મહત્વનું બેઠકમાં તમામ અધિકારીઓને સૂચના પણ આપી છે. આ જેટલા પણ નિર્ણય લીધેલા છે પદાધિકારીઓ અને અધિકારીઓ તરફથી, આનું અમલીકરણ કેવી રીતે કરીશું આના મોટા તૈયારી છે. અને આજે જે સિવિલ ડિફેન્સનું જે મોકડ્રીલ છે, એમાં જિલ્લા કલેક્ટરશ્રી, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ કમિશનર, આ ત્રણની ટીમ સાથે મળીને કામ કરવાના છે. ઇનઓર્બિટ મોલ જગ્યામાં આપને જે રીતે બ્રીફિંગ મળ્યું છે, તો 7એક વાગે જે લાઇટ જશે, 7:30 to 8, એના પહેલાંનું જે પ્રેક્ટિસ પદાધિકારીઓ બધા હાજર રહેવાના છે. Sophia Qureshi, as far as I know, MS યુનિવર્સિટીમાં બાયોકેમિસ્ટ્રીના સ્ટુડન્ટ છે. અમે આર્મી તરફથી એ ડિક્લેર કર્યું છે કે મને ઇન્ડિપેન્ડન્ટલી ખબર નથી, પણ જેટલા આપના મીડિયાના ફ્રેન્ડ્સ મારફતે માહિતી મળી છે, she is a daughter of Vadodara, એટલે આપણા માટે ગૌરવની વાત છે અને ઇન્ડિયન આર્મ ફોર્સીસમાં સર્વ કરનાર કોઈ પણ અધિકારી દેશ માટે ગૌરવ અને શૌર્યની વાત છે. અમે એમને જે પણ કામગીરી કર્યું છે અને આ ટીમમાં ભાગ લીધા છે, એમને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અભિનંદન પાઠવીએ છીએ. So I will give you the independent thing. આપણા પાસે 11 જે સિટીમાં છે, આપણે 11 સાયરન્સ આપણા અત્યારે કંટ્રોલમાં છે.
અને સાથે સાથ 43 લોકેશન્સ ઉપર સિવિલ ડિફેન્સનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે. અને આ સિવાય વીએમસીના વ્હીકલ્સ, કલેક્ટર અંદરના વ્હીકલ્સ, પોલીસના વ્હીકલ્સ બધા જ મળીને we have got about 136 જગ્યા ઉપર અમે લોકેશન્સ કરશું. એમાં ફાયરની પણ આવશે, વર્કશોપના ટીમ પણ આવશે, પોલીસના આવશે અને જિલ્લા કલેક્ટરશ્રીના ટીમમાં પણ આવશે. એમાં બે વસ્તુ કરવાના છે. એક 4 વાગે પ્રિલિમિનરી બીપ, પછી 4:30 ઓકે બીપ, પછી 7:30 ઓકે પ્રિલિમિનરી બીપ અને 8 વાગે લોંગ બીપ. એ પ્રમાણે સ્ક્રિપ્ટ તૈયાર થયું છે. એટલે બે વાર આ અત્યારે કરવાના છે. અને બ્લેકઆઉટની સિસ્ટમ બહુ મોટી નથી. જાતે જ વોલન્ટરીલી ઘરની અંદર યા તમારા મકાનની અંદર લાઇટ્સ બંધ કરવી, જેથી કરીને ઉપરથી એર રેડ થાય યા એરક્રાફ્ટ અટેક થાય ત્યાંથી આપણે જોઈ ના શકે અને આપણા ઉપર અટેક ના થઈ શકે. એક વોલન્ટરીલી પ્રોસિજર છે. એટલે લાઇટ બંધ કરવી અને જાલીને બ્લેકઆઉટ કરવાની પ્રોસિજર છે. એટલે લોકોને મિનિમમ સર્વિસીસ ડિસ્ટ્રપ્શન થાય આ રીતનું પ્લાનિંગ અત્યારે કરવામાં આવે છે. જે મોક ડ્રિલ છે એટલે ડ્રિલ પ્રેક્ટિસ કરવાના છે, પણ જેટલા વાઇટલ એસેટ્સ છે, ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બધાનું મેપિંગ કરવાનું પ્રોસિજર અમે ચાલુ કર્યું છે. એટલે આવનારા 10 દિવસની અંદર Vadodara ની અંદર કેટલા વાઇટલ ઇન્સ્ટોલેશન છે, ક્રિટિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમાં સિટીમાં છે અને ડિસ્ટ્રિક્ટમાં છે, આ તમામનું mapping police commissioner, district collector અને વીએમસી આપણે ટીમ એ અમે કરવાના છે અને અમે જે સિવિલ ડિફેન્સ કંટ્રોલરને જાણ કરી દઈશું. આપને એ જ અત્યારે એલઈડી બોર્ડમાં અમે જાહેર કરી દઈશું, સોશિયલ Media મારફતે પણ જાહેર કરીશું, મીડિયાના મિત્રો મારફતે પણ જાહેર કરવાના છે કે કયા કયા જગ્યામાં આપણે કરવાના છે અને કયા ટાઈમમાં સ્ટ્રીટ લાઇટ્સ બંધ કરવાના છે અને કયા જગ્યામાં આપણે બિલકુલ નથી કરવાના. ઇમરજન્સી છે, હોસ્પિટલ્સ છે, આ બધા જગ્યામાં નથી કરવાના. એનું પૂરું માહિતી અમે અડધો કલાકમાં એલઈડી બોર્ડ્સમાં ડિસ્પ્લે કરી દઈશું.
ના, ઓફિસો બંધ રાખવાની કેવી રીતે? જો મંગળ બજાર લાઈક એ બધું જે એરિયા ક્રાઉડેડ છે એ લોકો.
It is a voluntarily procedure. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ, voluntary procedure છે, પબ્લિકને અપીલ કરીશું, જે પણ વોલન્ટરીલી બંધ કરશે, આ જ રીતનું પ્રોસિજર છે.
Okay, right, that's fine, that's fine that's fine for us.
22મી એપ્રિલે પહેલગામ બાઇસરાન વેલીમાં 5 આતંકવાદીઓ દ્વારા 26 ટુરિસ્ટોની હત્યા કરવામાં આવી. એનો જડબાતોડ જવાબ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ઓપરેશન સિંદૂર દ્વારા ગઈકાલે રાત્રે જ આપી દેવામાં આવ્યો છે. 9 જેટલા ત્રાસવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો, 100 કરતાં વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવી દેવામાં આવ્યો છે. ત્યારે પાકિસ્તાન સામે કોઈ ગેરવ્યાજબી હુમલો કરે એ માટે ઇન્ટરનલ સિક્યુરિટી માટે આપણે સૌ નાગરિકોએ તૈયાર થવું પડે એ આશયથી આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર, Vadodara collector, commissioner, police commissioner, home મિનિસ્ટ્રીની guideline પ્રમાણે આજે મોકડ્રીલનું આયોજન કર્યું છે. 4 વાગ્યાની આસપાસ એર રેડ માટેનું સાયરન વાગશે અને એ વખતે ઇવેક્યુએશન રિહર્સલ અને જે પ્રમાણે નાગરિકોએ સેફ જગ્યાએ શિફ્ટ થવાનું હોય એનું ટ્રેનિંગ સેશન છે. આ ઓપરેશન અભ્યાસ અંતર્ગત રાત્રે 8 વાગે ફરી સાયરન વાગશે. 8થી 8:30 દરમિયાન ક્રેશ બ્લેકઆઉટ, એટલે કે તમામ પ્રકારની હોરિઝોન 7:30થી 8 ક્રેશ બ્લેકઆઉટ માટેનું સાયરન વાગશે અને જેનાથી જે એરિયલ સ્ટ્રાઇક થતી હોય ત્યારે એ લોકોને ટાર્ગેટ લેવા મુશ્કેલી પડે એ માટે બ્લેકઆઉટ કરવામાં આવતું હોય છે. ખાસ કરીને જે ઇમ્પોર્ટન્ટ ઇમારતો છે એના ડિસ્પર્ઝન અને કેમોફ્લેજની એક્ટિવિટી પણ સરકારો કરતી હોય છે. પરંતુ આ એક મોકડ્રીલ છે જેમાં નાગરિકોએ પેનિક થવાની જરૂર નથી. ફક્ત નાગરિકો એલર્ટ થાય, નાગરિકોમાં કોન્ફિડન્સ લેવલ વધે અને એક સહકારની, પરસ્પર સહકારની ભાવના ઉત્પન્ન થાય એ માટે આજે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે લાંબા ગાળાના આયોજનો પણ કરવાનું વિચારી રહ્યા છે. જેમ માનનીય શ્રી કમિશનર સાહેબે કીધું એમ કે અલગ અલગ સ્ટ્રેટેજિક લોકેશન ના સિવિલ ડિફેન્સ કરવાના હોય, એમાં રેલવે સ્ટેશન હોય, રેલવે લાઇન હોય, એરપોર્ટ હોય, જે પબ્લિક પ્લેસીસ હોય એના પણ સિવિલ ડિફેન્સના આયોજનો કરવામાં આવ્યા છે. વોર વખતે chemical weapon, atomic weapon, biological weapon આ બધાનો ઉપયોગ થાય તો એ માટેની પ્રિપેરનેસ કેવી હોવી જોઈએ. ફાયર માટે લોકોની ઇસેન્શિયલ સર્વિસીસ જળવાઈ રહે, લોકોનું સપ્લાય જળવાઈ રહે, જે અમારા સ્ટોરમાં દવાઓ ઉપલબ્ધ કરવાની હોય, ખાણીપીણીનો સામાન રાખવાનો હોય, લોકોને શેલ્ટર આપવાનું હોય, આ તમામ આયોજનો લાંબા ગાળાના ડિસ્કશન કરવામાં આવ્યા છે. તમામ સ્ટ્રેટેજિક લોકેશનોને આઈડેન્ટિફાય કરી એના ડેટા પ્રિઝર્વ કરવાના, સેન્ટર સબ સેન્ટર બનાવવાના, વોર્ડનની નિમણૂક કરવાની, આ તમામ પ્રકારના આયોજન આજની આ બૃહદ મિટિંગમાં તમામ અધિકારીઓ કે જે લોકો એક્સપર્ટ છે, કારણ કે કોર્પોરેશન પાસે એક્સપર્ટીઝ અવેલેબલ છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ અવેલેબલ છે અને કોર્પોરેશન મુખ્ય નાગરિક સેવા પૂરી પાડતું હોય છે. કલેક્ટર શ્રી નોડલ એજન્સી રહેશે અને અમે કોર્પોરેશન તરફથી જે કોઈ સહકાર જોશે એ આપવામાં આવશે. એટલે આજે આપના માધ્યમથી તમામ નાગરિકોને શું કરવું ને શું ન કરવું એની માહિતી આપવામાં આવશે. આગલા દિવસોમાં કોલેજો, શાળાઓ અને જે એનજીઓસ છે એ લોકોને પણ ટ્રેનિંગ આપી અને સિવિલ ડિફેન્સ માટે જે વોલેન્ટિયર્સ તૈયાર છે એમની પણ ભરતી કરી અને એક સામૂહિક પ્રયાસ થકી Vadodara સાચા અર્થમાં એક ડિટરન્ટ સિટી બને, રેઝિડન્ટ સિટી બને એ માટેનો આ પ્રમાણિક પ્રયાસ છે અને આજે આપના માધ્યમથી તમામ નાગરિકોને સહકાર આપવા માટે અપીલ કરીએ છીએ.